નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં હાલમાં છેલ્લા કેટલાક દિવસોથી ચોમાસાની ગતિવિધિ ધીમી પડી ગઈ છે, ત્યારે મિત્રો હવે આજથી ફરી એકવાર ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ રહેલી છે અને આવનારા દિવસો દરમિયાન આગામી દિવસોમાં ફરી એકવાર એક સાર્વત્રિક વરસાદનો નાનો રાઉન્ડ પણ ગુજરાતમાં આવી રહ્યો છે. તો આજે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, પછી સાર્વત્રિક વરસાદના રાઉન્ડની શરૂઆત ક્યારથી થઈ શકે છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, હાલ ચોમાસાની ગતિ ધીમી પડતી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં આવતીકાલે સવારે 10 વાગ્યા સુધીમાં કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે સાથે મિત્રો, ગુજરાતમાં 25 જેટલા જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલે સવારે 10 વાગ્યા સુધીમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે, જેમાં વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે આવતીકાલે 10 વાગ્યા સુધીમાં. આની સાથે સાથે ગુજરાતના બીજા અનેક 25 જેટલા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારે અરવલ્લીના માલાપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ વરસતા રસ્તાઓ ઉપર નદી જેવા દ્રશ્યો પણ દેખાયા હતા. મોરડુંગરી, ભેમપુર, રઘુનાથપુર, અંબાવા, કોયલિયા અને સોનકપુરમાં પણ વરસાદ વરસ્યો છે. અને આ મેઘમહેરને કારણે મગફળી, કપાસ, સોયાબીનના પાકને જીવતદાન મળ્યું છે. અસહનીય ઉકળાટ બાદ વરસાદ થતાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગે જાહેર કરેલા વેધર મેપ પ્રમાણે આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ તો રહેશે, પણ આગામી પાંચેક દિવસોમાં અત્યંત ભારે વરસાદ જેને કહેવાય એવી રીતનો વરસાદ રહેવાની શક્યતાઓ થોડીક ઓછી જણાઈ રહી છે. આજે કચ્છમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના હવામાન અંગેની વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે કેટલાક રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. આ દરમિયાન હવામાન વિભાગે ઉત્તર પશ્ચિમ અને પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર પૂર્વ ભારતને પણ લાંબા સમય સુધી વરસાદનો સામનો કરવો પડે તેવી ધારણા છે, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાન જેવા રાજ્યોમાં ગયા શુક્રવારે પડેલા ભારે વરસાદને કારણે જનજીવન ઉપર તેની નોંધપાત્ર અસર થઈ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડ્યા પછી ખેડૂતોને વાવણી કરવા માટે મોકો નથી મળ્યો, કારણ કે સરેરાશ ઉપરથી ઝાપટાઓનું પ્રમાણ ચાલુ જ રહ્યો છે. ખેતરો હજી સુધી સુકાતા નથી. એવામાં આજથી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાપટાઓનું જે પ્રમાણ છે એ ઘટવાની શક્યતા છે.
મોટાભાગના વિસ્તારોમાં તડકો પણ નીકળશે. અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેશે, પણ મોટાભાગના વિસ્તારોમાં ઝાપટાઓનું પ્રમાણ હવે ઘટશે. આવનારા એકાદ બે દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત બોર્ડર લાગુ જે વિસ્તારો છે, એટલે કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો હળવા, સામાન્ય, મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેશે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો એટલે કે છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા, અરવલ્લી, મહીસાગરમાં હજુ પણ સાંજ સુધીમાં હળવા મધ્યમ ઝાપટા ચાલુ રહેશે તેવી શક્યતાઓ રહેલી છે. હાલમાં વરસાદના સાર્વત્રિક નવા રાઉન્ડની શક્યતાઓ નથી દેખાઈ રહી. હાલમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે, એટલે કે ગુજરાતના અમુક જિલ્લાઓમાં 9-10 જુલાઈથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. જો કે આ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત બોર્ડર લાગુના જે વિસ્તારો છે ત્યાં વધુ અસર કરશે. બીજા વિસ્તારોમાં આની અસર થોડીક ઓછી જોવા મળશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં 9 જુલાઈ સુધીમાં છૂટોછવાયો વરસાદ રહેશે. ત્યારબાદ 9થી કરી અને 12 જુલાઈ વચ્ચે સારા વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના 5 જિલ્લાઓમાં મુસળધાર વરસાદનું અનુમાન છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પ્રવાસન સ્થળ દીવમાં પણ કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ, અમરેલીમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. 11 જુલાઈએ આષાઢી પાંચમે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી 9 જુલાઈ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાઓનું પ્રમાણ વધી શકે છે. અમદાવાદમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાતાવરણ વાદળછાયું રહેશે. પૂર્વ ગુજરાતમાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે. આગામી 15 જુલાઈના રોજ ડીપ ડિપ્રેશન બંગાળના ઉપસાગરમાં રચાશે. 17થી 19 જુલાઈ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. 25 જુલાઈ સુધીમાં ભારે વરસાદ આવી શકે છે, જેના કારણે રાજ્યમાં પૂરની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદ તૂટી પડશે. જેથી આગામી 5 દિવસ માછીમારાઓને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે. વીતેલા જૂન મહિના દરમિયાન આપણને વરસાદમાં 12%ની ઘટ જોવા મળી છે. જૂન મહિનામાં 118 mm વરસાદ થવો જોઈએ, તેની સામે 104 mm વરસાદ નોંધાયો હતો. મિત્રો, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશીર્ષ અને આદ્રા પછી હવે પુનર્વસુ નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. સૂર્યનો પુનર્વસુ નક્ષત્રમાં શુભકારી પ્રવેશ જેઠ આસમને શુક્રવાર તારીખ 5/7/2024ના રોજ થયું છે. સૂર્યએ પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ રાત્રે 11:52 થયું છે. આ નક્ષત્રનું વાહન ઉંદર છે. આ નક્ષત્રમાં વરસાદી માહોલ યથાવત રહે છે અને મધ્યમ વરસાદ પડતો હોય છે. આ વર્ષે આખાત્રીજના પવન ઉપરથી વરસાદના અનુમાન મુજબ પુનર્વસુ નક્ષત્રમાં સારો વરસાદ થઈ શકે છે. જો પુનર્વસુ નક્ષત્રમાં વરસાદ પડે તો એના પછીના નક્ષત્રમાં અચૂકપણે વરસાદ પડતો હોય છે.
એટલે કે 5 જુલાઈથી 15 ઓગસ્ટ સુધી આ બે નક્ષત્રમાં જોરદાર વરસાદ પડી શકે છે તેવું અનુમાન જ્યોતિષ શાસ્ત્રોનું છે. પુનર્વસુ નક્ષત્રનું વાહન ઉંદર છે અને ઘણીવાર વાહન ઉપરથી જ વરસાદનો વર્તારો નક્કી કરવામાં આવતો હોય છે. આ નક્ષત્રમાં વરસાદ સારો થતો હોય છે, એટલે કે પુનર્વસુ નક્ષત્રમાં પવન સાથે જોરદાર વરસાદ જોવા મળતો હોય છે. પુનર્વસુ નક્ષત્ર પછી પુષ્ય નક્ષત્રની શરૂઆત થશે, તેનું વાહન ઘેટો છે અને આ નક્ષત્રમાં છૂટો છવાયો વરસાદ જોવા મળતો હોય છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું છવાઈ ગયું છે. ગઈકાલે 24 કલાકમાં કુલ 110 તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. ત્યારે હવામાન વિભાગે આજે આપેલી આગાહીમાં ગુજરાતમાં 7 દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી આપી છે. જેમાં આજે 4 જેટલા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે 2 દિવસ આખા ગુજરાતમાં મેઘ ગર્જનાનું પણ પૂર્વ અનુમાન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2 દિવસ આખા ગુજરાતમાં ગાજવીજ થવાની આગાહી છે. આની સાથે 5 દિવસ માછીમારાઓને માટે પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે 4 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે બનાસકાંઠા, સુરત, નર્મદા અને તાપી જિલ્લા માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી રહેશે. સાથે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં તથા સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, બોટાદમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને ડાંગ, રાજકોટ, મોરબી, કચ્છમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે? તમારા વિસ્તારમાં હમણાં સુધી કેવી રીતનો વરસાદ પડ્યો છે? તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. જો વીડિયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો.